જૂનાગઢ સોરઠમાં માવઠાકીય નુકસાનીના સર્વે માટે અર્જુન મોઢવાડિયા અને પદ્યુમન વાજા પહોંચ્યા હતા સુરતના પીપળીયા ગામે પહોંચ્યા જ્યાં ખીડ પીપળી ખાતે ખેડૂતોના ખેતરોનું નિરીક્ષણ કર્યું હતું ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો ખેડૂતોએ પાક નિષ્ફળ થયાની વિગતો પણ આપી ખેડૂતોની મગફળીનો પાક સંપૂર્ણ ફેલ ગયોનું જણાવ્યું હતું તો બીજી તરફ રાજ્ય સરકારના મંત્રીઓએ ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના ખેડૂતોના ખેતરોમાં જઈને નિરીક્ષણ કરી નુકસાની અંગે માહિતી મેળવી હતી ગઈકાલે જે રીતે વરસાદ પડ્યો એના સંદર્ભમાં અમે જે મંત્રીમંડળના સભ્યો ગઈકાલે પોતપોતાની કાર્યાલયનો ચાર્જ સંભાળતા હતા એ વખતે જ મુખ્યમંત્રીશ્રીનો આદેશ આવ્યો કે સંબંધિત જિલ્લામાં જઈને વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાની થઈ છે એ સંદર્ભે પ્રાથમિક સર્વે કરી અને બુધવારની કેબિનેટમાં એનો અહેવાલ આપ્યો એ સંદર્ભે હું અને મારા શિક્ષણ અને સમાજ કલ્યાણ વિભાગના માન્ય શ્રી ડૉક્ટર રદિમોહન બાજા અમારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા મારા સંગઠનના હોદ્દેદારો વહીવટીતંત્રના બધા જ અધિકારીઓ સાથે આજે અમે સવારના ગીર સોમનાથ જિલ્લાના ઉના કોડીનાર સુત્રાપાડા અને વેરાવળ તાલુકાના ગામડા મંદિર પ્રવાસ કર્યો અને પ્રાથમિક માહિતી મેળવી છે ત્યાં લગભગ આઠ થી માંડીને પંદર ઇંચ સુધી વરસાદ પડ્યો છે અહીંયા જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં પણ અહીંયા વરસાદ પડ્યો છે અને એમાં બીજી વખત આ ખેડૂતોને નુકસાની થઈ છે અને એમાં ખાસ કરીને મગફળીનો પાક છે અને બાકીના અંશ પાકોમાં અંશતઃ નુકસાન થયું છે મગફળીના પાકની અંદર વધારે નુકસાન છે તંત્ર સાથે ચર્ચા ત્યાં ગીર સોમનાથમાં પણ કરી છે આજે અહીંયા કરીને અમે આવતીકાલે માનની મુખ્યમંત્રીશ્રીને પ્રાથમિક અહેવાલ આપીશું અને તંત્રને પણ જલ્દીથી આ વિસ્તારનો સર્વે થઈ જાય અને સર્વેના આધારે રાજ્ય સરકાર જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું વળતર મળે એ માટે અમે કટિબદ્ધ છીએ અને ખેડૂતોને ખાતરી આપીએ છીએ કે તમને કોઈ તકલીફ નહીં પડવાની ખાસ જોવા જે અર્જુનભાઈ તો કેટલી મગફળી લેવાની એક ખેડૂતની એનો નિર્ણય પણ નથી લેવાનો જો આ હજી પ્રોસેસમાં છે ટૂંક સમયમાં એકાદ બે કે પાંચ દિવસની અંદર જ આ નિર્ણય થવાનો છે અને એ નિર્ણય ખેડૂતોની દરખેડમાં મેંદરમાં ગયા વર્ષના પણ પાક વીમાના પૈસા મંજૂર થયેલા નથી આવ્યા ખેડૂતના એ પાક વીમાના નથી થયા પણ હમણાં જ જે બે મહિના પહેલાં કે મહિનો દિવસ પહેલાં જે વરસાદ પડ્યો હતો એનું સર્વે બધી વિધિ પૂરી થઈ ગઈ છે એ બાબતે પણ થોડા દિવસોની અંદર પ્રકાશ દવે સાથે યજ્ઞેશભર દિવ્યાંગ જૂનાગઢ